ખાવડા પેટ્રોલ પંપ જો ડીઝલ आहे, ગાડી નવી ગયેલી આવી હોય મહિન્દ્રા जी। ખાવડા પેટ્રોલ પંપ જો ડીઝલ आहे, हिन में पाणी केरोसिन मिक्स आहे, बरोबर। हाणे सुणजा ॻाल्हि मड़े, हिन जो खावड़ा पेट्रोल पंप जो एक्शन गिने में अचींदो, हिन जी जवाबदारी हूंदी। 30,000 रुपया हिन छकड़ी में ख़र्चो कराए, तंहिंजो रिपोर्ट ॻाल्हि ॿोल मड़े मीडिया वीडिया मिणी में ॾिने जो आहे, मंगाए जो आहे, ॾिए जो आहे। त हिन माण्हू रशीद अहमद मोटे वारो, हिन जो भाड़ेज आहे, रशीद अहमद मोटे वारो हिन जो भाड़ेज आहे, हिन जी गाॾी में 30,000 रुपया नुक़सानु थी वियो आहे। कंहिं करायो आहे? खावड़ा पेट्रोल पंप। हिन जी चेकिंग थियणी पवंदी हिन गांधीनगर मां। हिन नोजल वोजल मड़ा ही रिया, हिन गाॾी में जा पंप भराए, हुन में सीसी कैमरा में अची वियो आहे। पंहिंजो वीडियो उतारे एक्शन गिने में अचींदो, बरोबर। पोइ सवारे को चाहे जे असांखे ॻाल्हि न कयां, ग्रुप में आवाज़ पवंदो, पोइ पेट्रोल पंप ते मीडिया वारा मंगाबा, डीजल चेक थींदो। ने जेतिरा बि खावड़ा पेट्रोल पंप ते नौकरी कई था, ड्रेस में नथा वे, बिना ड्रेस में डीजल भरिए था, इनखे कंहिं पॉइंट जी ख़बर न आहे, का वस्तु जी ख़बर न आहे। पोइ पेट्रोल पंप मथे एतिरी मिटी पियल आहे, पोइ एक्शन गिने में अञा सुधी कंहिंजो न आयो। हाणे एक्शन गिने में अचींदो, डीजल चेकिंग थींदी, ऐं पुठियां खावड़ा पुलिस स्टेशन में ॼाण थींदी, ऐं पुठियां कामगिरी अॻियां वधंदी। जेको पुलिस चवंदी इन प्रमाणे हलणो पवंदो, पुलिस चवंदी इन प्रमाणे पगला गिरणा पवंदा। कायदो हथ में न आहे गिने जो, कायदे सर वस्तु थींदी। हीअ अजाम बि निहारे, अजाम निहारे गिन डीजल
डीजल पंप डीजल को वीडियो
डीजल पूरो पाणी आहे कि डीजल आहे, निहारे गिनो, बरोबर। खावड़ा पेट्रोल पंप जो एक्शन गिने में अचींदो। हेॾा वीडियो फेरा, वीडियो फेरा ड्रिजे जो न आहे। पोइ खावड़ा पुलिस स्टेशन में हिन जी अर्ज़ी वेंदी, खावड़ा पुलिस स्टेशन में तपास कंदी, गांधीनगर जी टीम अचींदी। खावड़ा पेट्रोल पंप ते बेधड़काई बोरी आहे, पाणी जी टांकियूं अचे थी वीचारा, डीजल अचे थो, हिन जो एक्शन गिने में अचींदो। ही माण्हू जो गवाह आहे भा, हिन माण्हू मूंखे चयईं हीअ ॻाल्हि हक़ीक़त आहे, बरोबर न?
હલો.
હલો.
રસિકભાઈ?
હા, બોલો.
રસિકભાઈ, જયમલસિંહ જાડેજા બોલું છું, મા આશાપુરા ટીવી સમાચારમાંથી, Maa News.
બોલો બોલો.
એ મેં કીધું ખાવડા પંપ આપનો છે?
હા.
ત્યાંથી એક મને વિડીયો અને ફોન આવ્યો છે કે ત્યાં ડીઝલમાં મિશ્રણ પાણી કે કેરોસીન કે એવું કંઈક હોય અને લોકોનો ડીઝલ પંપ ખરાબ થયો છે. એ હકીકત શું છે? મેં કીધું વાસ્તવિકતા તમારા તરફથી.
ના ના, અમે અમારે નથી. એમાં શું હતું કે આપણી કનથી ગાડી ભરાવી ગયા હતા, બરાબર. પછી ટાટાના શોરૂમમાં ગયા હશે, તો એ લોકો કે ડીઝલ પાણી વાળું છે એમ, ટાટા વાળા એ ડીઝલ અમારી કને લઈ આવ્યા. તો મેં કીધું ભાઈ, આ ડીઝલ સાથે અમને સંબંધ ના આવે. અમારા પંપ ઉપર ડીઝલ તમે ભરાવો ત્યારે 1000 ગાડી એ તારીખમાં ભરાણી છે, એક પણ ગાડી ખરાબ નથી થઈ. અને તમે અહીંયા જોઈ લો, તમ તાર જે જો અહીં તમને ડેન્સિટી અમે મપાવી દીધી, પછી એ લોકોને બધું કરાવી દીધું. એટલે એણે કીધું કે ના, તમારા તરફથી ઓકે.
એ લોકોએ વિડીયો બનાવીને વાયરલ કરી નાખ્યો હતો. પણ આપણે પછી એમ કીધું કે ભાઈ, તમે ભલે વાયરલ કર્યો, એ ડિલીટ થતો ઠીક છે, ને વાંધો નથી, પણ આપણે એને બધું કન્ફર્મ કરાવી દીધું.
બરાબર.
અને અમે તો ના, અમે તો શું છે, કન્ફર્મ કરાવી જ દઈએ છીએ કોઈ પણ ગ્રાહકને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો ઓન the spot solve કરી દઈએ.
ઓકે, તો આ તમને તમારો
બીજું કે આપણે જો ડેન્સિટી કીટ છે, માપવાની છે, બધી વસ્તુ છે ડીઝલ ચેક કરવાની.
ઓકે, હા, તો હવે તમારો ખુલાસો છે ને એ જરૂરી હતો, એટલે હું તમારો આ ટેલિફોનિક ઇન્ટરવ્યુ તમારા જવાબમાં મૂકી દઉં છું કે ભાઈ પેટ્રોલ પંપના હા, માલિકના રસિકભાઈ ઠક્કરથી વાત કરો.
ખુલાસો તમે તારે આપી દો ને. અને પાછા આપણે એ પણ તમે દેજો કે ભાઈ, અમારા તરફથી ગમે ત્યારે 24 કલાક ચેક, આપણે બધાને, દરેક ગ્રાહકને છૂટ છે ચેક કરવાની, અને અમારા તરફથી પૂરો ગ્રાહકને સંતોષ આપવા માટેની પૂરેપૂરી અમે ટ્રાય કરી છે. બરાબર.
રસિકભાઈ, આપણો કઈ જગ્યાએ છે પંપ?
એ ખાવડાથી 2.5 કિલોમીટર.
બરાબર. શું નામ છે?
5 કિલોમીટર એક જ છે ને પંપ, પ્રોબ્લેમ એ છે.
નામ શું છે પંપનું?
ખાવડા પેટ્રોલિયમ.
ખાવડા પેટ્રોલિયમ. ભલે, વાંધો નહીં, તમારો ખુલાસો હું મૂકી દઉં છું રસિકભાઈ.
હા, મૂકી.